અમરનાથ યાત્રાને લઈને ભોલે બાબાના ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભારે વરસાદ હોવા છતાં આ યાત્રા ગઈકાલે એટલે કે શુક્રવાર સુધી ચાલી રહી, પરંતુ ખરાબ હવામાનના કારણે આજે અમરનાથ યાત્રા રોકી દેવામાં આવી છે. ગત રાતથી સતત વરસાદ બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. ડોમેલ ચેક પોઈન્ટ પર મુસાફરી કરવા માટે મુસાફરો સવારે છ વાગ્યા સુધી રાહ જોતા હતા. અધિકારીઓએ છ વાગ્યા પછી યાત્રાને બેઝ કેમ્પ પરત મોકલી દીધી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર સતત વરસાદ અને હવામાનની આગાહીને ધ્યાનમાં રાખીને અમરનાથ યાત્રીઓના કોઈ નવા જથ્થાને ચંદનવારી ધરી થઈને નૂનવાન બેઝ કેમ્પથી પવિત્ર ગુફા તરફ આગળ વધવાની મંજૂરી આપવામાં આવી નથી. અધિકારીઓના જણાવ્યા અનુસાર હવામાનમાં સુધારો થયા બાદ મુસાફરોને આગળ વધવાની મંજૂરી આપવામાં આવશે. જોકે વહીવટીતંત્ર દ્વારા કરાયેલી એકંદર વ્યવસ્થાથી મુસાફરો સંતુષ્ટ છે.